કે
રિટર્નમાં કેવી રિયલમાં. જો આ બેનો અમારા મસ્ત છે, હિંચકા ખાય છે. અમે તૈયાર થઈ ગયા છે અને આ રહ્યો અમારો નાસ્તો. અમે બધા નાસ્તો કરવા આવી ગયા છીએ. આ બે બહેનો અહીંયા. એ ના, આ વિડીયો. તો ચાલો બેનો, નાસ્તો કરી લઈશું આપણે. ચા ચા બા પીને બધા મોજમાં. અત્યારે અત્યારમાં મેકઅપ કરીને તૈયાર થઈ ગયા છે બધા.
હમણાંથી એની બધી રીલ્સમાં હું કંઈક નખરા કરું છું.
આ મારી ચા મસ્ત અને આ છે પૌવા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે. તો આજે થઈ ગયો છે અમારો બીજો દિવસ અને અમે જો બધા રેડી થઈને બધા બસમાં બેસી ગયા છે. બધા છોકરાઓ અહીંથી અમે જઈએ છીએ kutch. અત્યારે બધા હતા ભુજમાં, રાત રોકાણા હતા બધા. અને જો તૈયારી થાય છે નીકળવાની. તો તમે આજે આખો દિવસ વિડીયોમાં જોજો અમે આજે ક્યાં ક્યાં ફરવાના છીએ અને એ બધું. આપણે કાલનો વ્લોગ આવી ગયો છે હો. જોયો? તો આપણે આપણા ફર્સ્ટ સ્થળે આવી ગયા છીએ. તો ચાલો આપણે જઈએ જોવા. બે બસો અહીંયા ઉતરી ગઈ છે. હાલો, બધા આવી ગયા. તો આપણે આવી ગયા છીએ એક મંદિરે, મોટા યક્ષ એવું લખેલું છે નામ. તો ચાલો આગળ જઈને જોઈએ મંદિર કેવું છે એ બધું. ચાલો, આ આવી ગયું આપણું ગ્રુપ. હવ તો અહીંયા થોડાક દાદરા ચડવાના છે. આ જો આ મંદિર આવ્યા ને મસ્ત એક સરખી આ જો આ લાઈનમાં બધી મૂર્તિઓ છે. જો આ મંદિરની ઉપરનો આ વ્યૂ છે. હાલો, બાકીના નીચે ઉતરવા માંડો, જાઓ. હાલો ઉતરો. હા, તો જો આ બધા પગથિયા, ચાલો ઉતરવા માંડો ફટાફટ. આવી ગયા બધા.
તો આપણે આવી ગયા છે બીજા એક સ્થળે. જો આપણે આ બે બસો અને આપણે આવ્યા છે વિથોલ. બહુ સરસ છે, જો બતાવું. જો આ ખેતા આપા સંસ્થાન શાંતિધામ વિથોલ. ચાલો આપણે જોઈએ. ગાઈઝ, આ છે અહીંયા અંદરનું બધું મસ્ત આમ ગાર્ડન જેવું છે ને અહીં તો બધાને ફોટા પાડવાની મજા આવશે, કેમ કે સરસ મજાનું લોકેશન છે. તમે જો, એટલે અહીંયા તો બધા બહેનો અમારે ફોટા પડાવશે મસ્ત મસ્ત. જો ગાઈઝ, અહીંયા મસ્ત આવી રીતે આ નાના નાના મંદિર બધા બનાવેલા છે, બારે બાર જ્યોતિર્લિંગ, મહર્ષિ વાલ્મીકીને એવા બધા અહીંયા મૂકેલા છે. વ્યૂ જો તમે, એક નંબર છે, આમ જોઈને મજા આવે એવું છે, સરસ મજાનું. આ આપણા બહેનો તો બધા જો ફોટા પાડવા માટે રેડી જ છે. તો જો અહીંયા મસ્ત બગીચો છે ને, અહીંયા મારી બધી બહેનોને તો એવી મજા આવી ગઈ છે ને હિંચકા ખાવાની ને એની. જો તમે, બધા એટલી મોજ કરે છે. હા, આ હું શું, આ મારા મેડમ પણ હિંચકા ખાવા બેસી ગયા છે. કેવી મજા આવે છે? કેવી મજા આવે છે? વાહ ભાઈ વાહ. જો અહીંયા અમારા બધા કેવા એન્જોય કરે છે, બધા મજા કરે છે, બધા કેવા હિંચકા ખાય છે. હા હા, બધા આવો છો. તો જો આપણે અહીંયા મોજ કરે છે. તો ગાઈઝ, આપણે જો બગીચામાં બધા બહેનોએ બહુ બધી મજા કરી. હા, અને હવે આપણે બધા જઈએ હજી આગળ જોવા માટે.
કોને અહીંયા પગ્યા લાગુ મને બનાવી દેશો એવો વિડીયો કે છેલ્લે
રિટર્ન આવી ગયા અમે બીજા બધી ત્યાં જ તે આગળ, પણ અહીંયા સારું છે. હાથી મસ્ત મોટા મોટા છે. નહીં, અહીંયા ફુવારા સાંજે પાણી આવતું હશે ને મયુર? હા, કેવી સરસ મસ્ત મૂર્તિ છે અહીંયા રામ ભગવાનને. આ છે શબરી, અહીંયા છે વિષ્ણુ ભગવાન. ખરેખર મસ્ત છે, તમે જોવાની મજા આવે એવું બધું. Ready ready. વાહ, આની કોપી કોણ કરશે? તો આ <laughs> અમે પાછળવાળા જે છે એની કોપી કરી છે અમારા વિદ્યાર્થીઓએ. સરસ. <laughs> સામે સરસ મજાની જો શંકર ભગવાનની અને હનુમાન દાદાની મૂર્તિ છે. આપણે એ સાઈડ જાશું હમણાં. આ છે મંદિર.
બની આવી, બની આવી.
તો ચાલો આપણે કેવું સરસ મજાનો બગીચો છે, તો ચાલો આપણે ત્યાં જઈએ.
મારે ઓલી કાજલબેન રહી એટલે કે
વાહ, કેવું મસ્ત છે ઉપર નહીં બગીચો. તો ચાલો આપણે જઈએ આગળ. તો ચાલો ગાઈસ, આપણે મસ્ત મજાની મૂર્તિ છે અહીંયા, તો ચાલો આપણે દર્શન કરી લઈએ. વાહ, કેટલી મસ્ત મૂર્તિ છે. એની એકદમ હ્યુજ મૂર્તિ છે. કેટલી મસ્ત મૂર્તિ છે ગાઈસ, મજા આવે જોવાની.
એ મૂર્તિ છે ને એમ થાય બોલશે બોલે છે એવું લાગે, બોલતી નહીં.
આમ એકદમ આમ કેવી રિયલમાં ઓલી. તો ચાલો હવે જોઈ લીધું છે ને, હવે આપણે પાછા બસમાં બેસશું. અહીંયા જો આ બધા ક્વોલિટી ખાવાની શરૂઆત કરી દીધી છે બધાએ. યસ, ખાઈ લો ખાઈ લો હમણાં ઓલો. વાહ ભાઈ વાહ, બધાને મોજ પડી ગઈ છે અહીંયા. ના તમે ખાઓ. જો અમે લઈ લીધી છે ત્રણે મેડમ. ચીયર્સ. ચાલો બોલ.
આ વિડીયો આવી ગયો વોટ્સઅપમાં ઓલો કેટલું આમ જોત કર. મારે ફોટો અમારે આમાં જોવો તો. આ કેટલા.
તો આપણે આવી ગયા છીએ હવે માતાના મઢ. તો જો ગાઈસ, આ છે માતાનો મઢનું મંદિર. અંદર ફોટા પાડવાની મનાઈ હતી, એટલે આપણે બહારથી તમે જોઈ લો, મસ્ત છે. તમે મોજડીનું કલેક્શન જો ગાઈસ, મસ્ત છે.
પેડા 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 લેવાના ભાઈ, પેડા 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 પેડા.
તો જો અહીંયા સરસ બજાર છે, બધા ખરીદી કરે છે અહીંયા.
તો આ છે ભટુરે, એમાં છે આ છે છોલે. આજે અમારું બપોરનું જમવાનું.
મસ્ત. હાલો,
ને આવી ગયા છે આપણા સરસ મજાના ગુલાબ જાંબુ, એની સાથે સલાડ અને છાશ.
રેડી. હાલો
આજે આપણે બપોરનું જમવાનું.
ગાઈસ, આ છે આપણો નારાયણ સરોવર. એ અહીંથી
અહીંથી ઉતારો.
ને અહીંથી નથી આવતો, અહીંયા સારું આવે છે, તડકો આવે છે. આ કઈ દેખાતા નથી. તો જો હવે અમે આવી ગયા છીએ કોટેશ્વર મંદિર. જો આ અમારી બે બસ, આ ભાઈઓની, આ બહેનોની. ને બસ હવે આપણે જશું દર્શન કરવા. તો જો અહીંયા બધી સૂચના આપે છે, કેમ કે અહીંયા પછી આગળ જતા થોડુંક પાકિસ્તાન બોર્ડર દેખાય સામે, એટલે વિદ્યાર્થીઓને થોડા અવેર કરવામાં આવે છે ને કોઈ દરિયામાં નથી ઉતરવાનું એવું કહે છે સાહેબ. હા, તમને કાપી નાખે.
હવે જોય. હા, બસ દેતા જાઓ.
સારું છે, બધા જામા જ રહીએ પાણીમાં, ઘરમાં રહેતા હોય.
તો જો અમે નારાયણ સરોવર બેઠા છીએ ને મસ્ત હોડી ને એવું છે ને આ બધા જો.
આવી રીત ને. કાજલબેન, આ મૂર્તિઓ જેમ તેમ નાખી બતાવો માણસોને, સદુપયોગ કરો તમારી રીલ્સનો.
હા, સાચી વાત છે.
કે તમે ઉત્સવ મનાવો એનો તો વાંધો નહીં, પણ ભગવાનને આમ જેમ તેમ ફેંકી ના દો.
હા,
આ બધા એમ જ છે મૂર્તિ જો.
વિડીયો હોડી જોવામાં દેખાય. તો અહીંયા શું કે નારાયણ સરોવરની કાંઠે અમે બધા બેઠા છીએ અને મસ્ત આમ નજારો સરસ મજાનો જો તળાવ છે, જોઈએ છીએ.
મિતેશભાઈ, કઈ વાંધો નહીં, કાજલબેન ના લીધે આપણે બે જણા ઓરિક્ષિત કરે.
મયુર આ બાજુ.
તો જો કઈ સરસ મજાનો આપણો ફાલુદા આવી ગયો છે.
આઈસ્ક્રીમ.
તો જો આપણે આવી ગયા છીએ નારાયણ સરોવર, ત્યાં એક મંદિરમાં પાછા. આ છે શ્રી વિક્રમરાયજી. નહીં, આ તો નીચે જાવ આમ.
કાલે આજ નતો કર્યો.
તો બધા દર્શન કરી લીધા છે અને હવે અમે જાશું તળાવ જોવા, નારાયણ સરોવર. ઓલું આપણે જોયું હતું ને કોટેશ્વર મંદિર હતું અને હવે આપણે જશું નારાયણ સરોવર જોવા. હેલો અમિતાબેન, મજા આવે છે ને?
હાય, મજા આવે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કોણ બોલશે?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ
કરજો એમ.
ભૂલતા નહીં.
આમ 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 ક્યાં છે?
બધા જોવે છે અહીંયા ઊભા ઊભા. આ બધા જોવે છે, આની અંદર સાપ છે ને એવું બધું ઘણું બધું માછલી ને એવું છે. તો આ બધા જો.
બીજી વાર નવરાય નહીં કોઈ, એક વખત જ આવે.
બીજી વખત નો કહેવાય કઈ નહીં.
પાપડ નહીં, ગમે એ વસ્તુ.
હવે અત્યારે છે મસ્ત આપણે પનીરનું શાક, કાજુ પનીરનું શાક, પાપડ, પરાઠા, જીરા રાઈસ, ગુલાબજાંબુ, આપણે મસ્ત મજાની છાશ. મસ્ત બધા જમવા બેસી ગયા છે. તો ચાલો, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. તમારે વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો.